આજે દસમી એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનોમાં રહેલું રહસ્ય અને મર્મ. પ્રીત પૂર્વની રે નાથન મૂકી દેજો, નગુણી નાર વરે સમરથને, અવગુણ એની પેઠે સહેજો, પ્રીત પૂર્વની રે નાથન મૂકી દેજો. આ શબ્દો સાંભળતાની સાથે આપણા હૃદયમાં પણ એવા ભાવો જાગે, આપણું હૃદય પણ આર્દ્ર બની જાય. આપણને પણ આ શબ્દોના સથવારે સંત અને ભગવંત તરફ ચાલવાનું મન થાય. મુક્તાનંદ સ્વામી, જેને આપણે કોટી કોટી વંદન કરીએ તે પણ ઓછા છે. જેમણે ભગવાન સ્વામિનારાયણને રામાનંદ સ્વામીની ગાદી ઉપર બિરાજિત કરી પુષ્પની માળા પહેરાવી અને કાલવાણીની અંદર જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ બળવંત બહુ નામી, આ આખી આરતી ઉતારી, આખી આરતીને રચના કરવાવાળા મુક્તાનંદ સ્વામી. બસો ને તોતેર વચનામૃતની અંદર જો સૌથી વધારેમાં વધારે પ્રશ્નો આધ્યાત્મિક રીતે કોઈના પણ હોય તો સદગુરુ મુક્તાનંદ સ્વામીના. એક એક પ્રશ્નને ભીતરમાં તમે ઊંડાણપૂર્વક દ્રષ્ટિ કરીને જોશો તો ખ્યાલ આવશે કે મુક્તાનંદ સ્વામીની આધ્યાત્મિક ઊંચાઈ કેટલી બધી ઊંચી છે. મહારાજ પણ એમની સભામાં અમાન્ય રાખતા.
ભક્તવત્સલ ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી કાઠી, કોળી, કણબી, કડિયા, કુંભાર દરેકને પોતાના શરણમાં લીધા અને જેની જેવી પ્રકારની પ્રકૃતિ હતી એ પ્રમાણે એમાં ભળી જવા માટે મહારાજ પોતાના પુરુષોત્તમપણાને બાજુ પર મૂકીને મનુષ્ય સ્વરૂપે વિચર્યા છે, મનુષ્ય સ્વભાવે વિચર્યા છે. કાઠી કોળી દરબારને અને આપણને સૌને પણ મજાક મસ્તી કરવામાં વધારે આનંદ આવે. સભાની અંદર સત્સંગ સભામાં તત્વ ચર્ચા ચાલતી હોય, તત્વજ્ઞાનની વાતો ચાલતી હોય, ઝીણી ઝીણી વાતો ચાલતી હોય, એમાં આપણને કદાચ ઝોલા પણ આવે, પરંતુ જનમંગલ સ્વામી જેવા રમૂજી દ્રષ્ટાંતો સાથે વાતો કરતા હોય તો આપણને એમાં મજા આવે. રમૂજી ટૂચકા, મજાક મસ્તીમાં આપણને પણ રુચિ છે, તો એ રુચિને સંતોષવા માટે અને કાઠી દરબારોને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે હેતપ્રીત થાય, લગાવ થાય, એટલા માટે મહારાજ પણ મજાક મસ્તી સભામાં કરતા પણ ખરા. પરંતુ જ્યારે મુક્તાનંદ સ્વામી સભામાં પ્રવેશ કરે, આખી સભા ખડખડાટ, આનંદ, મોજ, મસ્તી, મજાકની અંદર તરબોળ હોય અને મુક્તાનંદ સ્વામીને જોતાની સાથે મહારાજ પોતે તાળી વગાડી સભાને શાંત કરીને કહેતા કે ગુરુ આવ્યા, શાંત થઈ જાઓ. એમની આટલી મર્યાદા રાખતા. તેમ છતાં પણ ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે મુક્તાનંદ સ્વામીને કેવો પ્રેમ છે અને એ પ્રેમને અખંડ બનાવવા માટે, એ પ્રેમને પરિશુદ્ધ બનાવવા માટે, એ પ્રેમને નિર્વિઘ્ન બનાવવા માટે ભૂલે ચૂકે પણ જાણે અજાણે ભગવાન સહજાનંદ સ્વામી મારું કાંડું ન છોડે અને હંમેશમાં હું એમના શરણમાં નમન કરતો રહું, આજ્ઞા પાળતો રહું, દર્શન કરતો રહું, ગુણગાન ગાતો રહું, મહિમા ગાતો રહું, એવી ભાવના સાથે નિષ્કપટ ભાવે મુક્તાનંદ સ્વામી બે હાથ જોડીને મહારાજને વિનંતી પ્રાર્થના કરે છે. નગુણી નાર વરે સમરથને, અવગુણ એની પેઠે સહેજો.
આ સાધના માર્ગનું અતિ અનિવાર્ય અંગ છે, લક્ષણ છે. સાચો સાધક, સાચો ભક્ત અને સાચો પ્રેમી એને કહી શકાય કે પોતાના પ્રિયતમની આગળ નિષ્કપટ ભાવે વર્તે. મુક્તાનંદ સ્વામી જાણે છે, કદાચ હું આવા શબ્દોનો પ્રયોગ ન કરું કે હું નગુણી છું, મારામાં એક પણ ગુણ નથી, આવો પ્રયોગ ન કરું તો પણ મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી અંતર્યામી છે, સર્વજ્ઞ છે. જેવી રીતે હથેળીમાં જળનું ટીપું આપણે ચારે બાજુથી એક કાલા વચ્છિન્ન જોઈ શકીએ છીએ, એવી રીતે ભગવાન સહજાનંદ સ્વામી અનંત કોટી બ્રહ્માંડના અનંત જીવાત્માના અનંત જન્મના અનંત કર્મને, પાપને, પુણ્યને એક ક્ષણાવચ્છિન્ન જેવી રીતે હથેળીમાં જળનું ટીપું આપણે જોઈ શકીએ એવી રીતે જોઈ શકે છે, જાણી શકે છે. આ શબ્દોની અંદર મર્મ એટલો રહેલો છે કે મુક્તાનંદ સ્વામી મહારાજને અંતર્યામી સમજતા હતા, સર્વજ્ઞ સમજતા હતા અને એ પણ જાણતા હતા કે હું ક્યાં અને ભગવાન સહજાનંદ સ્વામી ક્યાં. કેવળ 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 કૃપા કરી મને અને મારા જેવા અસંખ્ય મુમુક્ષુઓને પોતાના શરણમાં લીધા છે. એમને એ પણ ખબર છે ભગવાનને પરિશુદ્ધ પ્રેમ ગમે છે, ભગવાનને આધ્યાત્મિક ગુણો સાથેનો પ્રેમ ગમે છે, ભગવાનને ધર્મ, નિયમ, સંયમ અને સદાચારયુક્ત પ્રેમ ગમે છે, ભગવાનને નિર્ગુણ પ્રેમ ગમે છે, ભગવાનને ઈર્ષા રહિત, દ્વેષ રહિત, અહંકાર રહિત, ઘમંડ રહિત એવો પ્રેમ ગમે છે. અને એવો પ્રેમ મારામાં નથી અને કદાચ ભગવાન મારો હાથ છોડી દે તો આવું ન બને એટલા માટે આર્દ્ર ભાવે પ્રાર્થના કરે છે. નગુણી નાર વરે સમરથને, ન ગુણી નાર વરે સમરથને, અવગુણ એની પેઠે સેજો પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો.
ભક્તપણું દાસ ભાવમાં છે, ભક્તપણું નમ્રતામાં છે, ભક્તપણું મહિમામાં છે, ભક્તપણું દિવ્ય ભાવમાં છે, ભક્તપણું ભગવાનને રાજી કરવાની ભાવનામાં છે, ભક્તપણું મનગમતું મૂકવામાં છે. આ તમામ આધ્યાત્મિક ગુણો મુક્તાનંદ સ્વામીના જીવન સાથે સંકળાયેલા હોવા છતાં હૃદયથી પ્રાર્થના કરે છે, પ્રીતપુરવની રે નાથન મૂકી દેજો. વિશેષ ચિંતન આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.